આપણે દાળ પકવાન બનાવવા માટે અહીંયા એક કપ ચણાની દાળ લેવાની છે અને એને એક કલાક સુધી પાણીમાં પલાળી રાખવાની છે. આપણે દાળમાંથી પાણી કાઢી લઈ બાફી લઈએ. હવે આપણે કુકરમાં નાખી દઈએ. હવે આપણે દાળમાં બે કપ પાણી ઉમેરી દઈએ. એમાં આપણે અડધી ચમચી મીઠું નાખી દઈએ. હવે ઢાંકણ બંધ કરી લઈએ. હવે આપણે ગેસ ચાલુ કરી દઈએ અને ત્રણ થી ચાર સીટી થવા દેવાની છે. ત્યાં આપણે પકવાનનો લોટ બાંધી દઈએ. આપણે એક કપ મેંદાનો લોટ લઈએ છીએ. હવે સ્વાદ અનુસાર મીઠું નાખી દઈએ, જીરું એક ચપટી. મોણ માટે તેલ લઈ લઈએ દોઢ ચમચી જેટલું. આ બધું મિક્સ કરી લઈએ આપણે. હવે થોડું થોડું પાણી નાખીને લોટ બાંધી લઈએ. હવે આપણો લોટ બંધાઈ ગયો છે. આપણે એક સરખા બધા નાના નાના લુવા કરી લઈએ. હવે તો આપણે પકવાન વણી લઈએ. હવે આપણે આમાં કાપા પાડી દઈએ તો ફૂલે નહીં.
આવી જ રીતે આપણે બધા પકવાન બનાવી લઈએ. હવે આપણે પકવાન તળવા માટે તેલ ગરમ કરી લઈએ. તો ગેસ શરૂ કરી દઈએ. એટલે આપણે જોઈ લઈએ તેલ ગરમ થઈ ગયું છે કે તો તેલ તળવા માટે તૈયાર થઈ ગયું છે. આપણે હવે પકવાન તળી લઈએ. આપણો પકવાન તળાઈને રેડી થઈ ગયો છે. એને બે બ્રાઉન કલરનો થવા દેવાનો. તો આવી જ રીતે આપણે બધા પકવાન તળી લઈએ. હવે આપણે દાળનું કુકર ખોલી લઈએ. દાળ હવે બફાઈ ગઈ છે. દાળને વઘારી લઈએ. વઘાર માટે ગેસ ચાલુ કરી દઈએ. આપણે આમાં એકથી બે ચમચી જેટલું તેલ લેવાનું છે. આપણું તેલ થઈ ગયું છે તો આપણે અડધી ચમચી જીરું લઈ લઈએ. આપણું જીરું તતડી ગયું છે તો આપણે હિંગ નાખી દઈએ અડધી ચમચી, એક ચમચી આદુ મરચાંની પેસ્ટ, આ બે ચમચી ઝીણા સમારેલા ટામેટા લેવાના છે, બે ચમચી ડુંગળી લેવાની છે. થોડું આપણે મીઠું નાખી દઈએ, અડધી ચમચી હળદર પાવડર, એક ચમચી લાલ મરચું, એક ચમચી ધાણા જીરું.
હવે આપણે બધું સતળાઈ ગયું છે, તો એમાં આપણે દાળ નાખી દઈએ. હવે આપણે એમાં અડધા લીંબુનો રસ નાખી દઈએ. આપણે આને થોડી વાર ઉકળવા દેવાનું છે. થોડું ઘટ થાય પછી આપણે લઈ જઈએ. હવે આપણી દાળ ઉકળીને રેડી થઈ ગઈ છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈએ. ઉપરથી ધાણા નાખી દઈએ. હવે આપણે ગાર્નિશ કરી લઈએ. ઉપર આપણે થોડા ટમેટા નાખશું, થોડી ઝીણી સમારેલી ડુંગળી, ગ્રીન ચટણી, આ ગોળ આંબલીની ચટણી છે. ઉપર આપણે સેવ નાખી દઈશું, ધાણા.